ટાઇફોઇડના કહેર વચ્ચે ગાંધીનગરમાં કોંગો ફીવરનો એક કેસ નોંધાતા ફફડાટ. ગાંધીનગરના પિંઢરડા ગામમાંથી મળ્યો કોંગો ફીવરનો કેસ. પિંઢરડા ગામમાં 26 વર્ષીય પશુપાલક યુવાનનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર ઊંધા માથે થયું. દર્દીને Kadi હોસ્પિટલમાં દાખલ કરાયો. આરોગ્ય વિભાગ અને પશુપાલન વિભાગની ટીમે ગામમાં સર્વે હાથ ધર્યો. પશુઓમાં રહેતી ઉતરડીથી કોંગો ફીવર થાય છે, એટલે પિંઢરડા ગામમાં પશુઓના સેમ્પલ અને ઉતરડીની તપાસ કરવામાં આવી. કોંગો ફીવરગ્રસ્ત યુવકના સંપર્કમાં આવેલા લોકોની ચકાસણી જિલ્લા આરોગ્ય વિભાગે હાથ ધરી છે. તો ગાંધીનગરમાં ટાઇફોઇડના કહેરની વચ્ચે હવે કોંગો ફીવરની પણ એન્ટ્રી થઈ છે. પિંડારડા ગામના પશુપાલક યુવક કોંગો ફીવરની ચપેટમાં આવ્યું છે, જેના કારણે અહીં આરોગ્ય વિભાગની ટીમ વધુ સતર્ક બની છે. જે રીતે એક યુવાનને કોંગો ફીવરના લક્ષણો જણાયા છે, 26 વર્ષીય પશુપાલક યુવાનનો રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર ઊંધા માથે થયું છે. આ દર્દીને Kadi હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ અને પશુપાલન વિભાગની ટીમે ગામની અંદર સર્વે હાથ ધર્યો છે. પશુઓમાં રહેતી ઉતરડીથી આ કોંગો ફીવર થાય છે, એટલે કે પિંઢરડા ગામમાં પશુઓના સેમ્પલ લઈ અને તપાસ કરવામાં આવી રહી છે. કોંગો ફીવરગ્રસ્ત યુવકના સંપર્કમાં આવેલા લોકોની પણ ચકાસણીની પ્રક્રિયા આરોગ્ય વિભાગે શરૂ કરી છે.